સુરત શહેરમાં મતદાર યાદી સુધારણા પ્રક્રિયા દરમિયાન મોટા પાયે ગેરરીતિ થઈ હોવાના આક્ષેપ સાથે શહેર કોંગ્રેસ દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે વિશાળ મોરચો કાઢવામાં આવ્યો હતો. કોંગ્રેસના કાર્યકરો અને નેતાઓએ હાથમાં ખોટા લોકોને સજા કરો અને મતદારોને ન્યાય આપો જેવા પ્લેકાર્ડ સાથે વિરોધ દર્શાવ્યો. પૂર્વ ધારાસભ્ય આનંદ ચૌધરીએ આ વિરોધ પ્રદર્શનમાં ગંભીર આક્ષેપો કરતા જણાવ્યું કે સુરત શહેરમાં આશરે 1 લાખ અને જિલ્લામાં અન્ય 50,000 જેટલા મતદારોના નામ કમી કરવા માટે ફોર્મ નંબર 7 રજૂ કરવામાં આવ્યા છે. તેમણે આક્ષેપ કર્યો હતો કે ભાજપના કાર્યકરો દ્વારા બલ્ક મેસેજ અને ખોટી રીતે આ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. કોંગ્રેસના પ્રતિનિધિ મંડળે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને માંગ કરી છે કે જે લોકોએ ફોર્મ નંબર 7 ભર્યા છે તેમની પાસે પૂરતા આધાર પુરાવા માંગવામાં આવે, વગર તપાસે કોઈપણ મતદારનું નામ યાદીમાંથી કાઢવામાં ન આવે તેવી કડક તાકીદ કરવામાં આવી છે. અંતમાં કોંગ્રેસ દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે જો કલેક્ટર તંત્ર આ મામલે તટસ્થ તપાસ કરીને યોગ્ય કાર્યવાહી કરશે તો તેઓ તેને આવકારશે, પરંતુ જો ખોટા ફોર્મ ભરનારાઓ સામે કોઈ પગલાં ન લેવામાં આવે અને નિર્દોષ મતદારોના નામ કાપવામાં આવશે તો આગામી દિવસોમાં સુરત શહેર અને જિલ્લામાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. સુરત જિલ્લામાં મેક્સિમમ ફોર્મ નંબર 7 કોંગ્રેસના જ્યાં પ્રભાવવાળા મતદારો છે તેમના ડિલીટ કરવા માટેની અરજીઓ ભાજપ થ્રુ બલ્ક મેસેજથી આવી છે અને આ પ્રક્રિયાને વખોડી કાઢી છે. કલેક્ટરને આગાહ કરવા આવ્યા છે કે જેની ખરાઈ નહીં થાય ત્યાં સુધી કોઈ મતદારને કાઢશો નહીં અને જેની ખરાઈ નહીં થાય ત્યાં સુધી એડ નહીં કરશો તેવી તાકીદ કરવા આવ્યા છે. સુરત શહેરમાં 1 લાખ જેટલા મતદારો ડિલીટ કરવા માટેના ફોર્મ નંબર 7 આવ્યા છે. મેક્સિમમ લિંબાયત વિધાનસભામાં અને ગ્રામીણ ક્ષેત્રમાં માંડવી જેવી વિધાનસભામાં 21,000 ફોર્મ ડિલીટ કરવા માટે આવ્યા છે.
છેલ્લા 2 મહિનાથી આ ભારતીય ચૂંટણી પંચ કરી રહી છે, જેનો મતલબ છે કે નવા મતદાર સુધારણા, નવા ઉમેદવારો, નવા મતદારો અંદર નોંધાય, સાચા મતદારો નોંધાય અને પ્રક્રિયા સાફ રીતે થાય. પણ પહેલા તબક્કામાં જે મતદારો હતા તેઓને નોંધી દેવામાં આવ્યા. હવે પછી એવું હતું કે નવા મતદારો ઉમેરાય, ફોર્મ નંબર 6 થી 7 નંબર ફોર્મથી નવા મતદારો, એ જે ડુપ્લિકેટ મતદારો છે, જે ખોટા મતદારો છે, એનો વાંધો ઉઠાવીને દૂર કરાય અને 8 નંબરનું ફોર્મ એ જે સ્થાનાંતર અને રહેઠાણ બદલી હોય તેના માટેનું હોય છે. તો અત્યારે ફોર્મ નંબર 7 2 દિવસની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં 1 લાખ ફોર્મ જમા થઈ ગયા છે. એક ષડયંત્રપૂર્વક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એ આ ધંધો કર્યો છે, જેનાથી શિક્ષિત મતદારો જે એમને ઓળખી ગયા છે કે આ ભ્રષ્ટાચારી, એમને મત નથી આપવાના, તેવા લોકોના આ મતપત્રકો મતદાર યાદીમાંથી દૂર કરવા માટેનું એક ષડયંત્ર કરી રહ્યા છે. તેની સામે કોંગ્રેસે તપાસ કરતા એની અંદર આ ષડયંત્ર બહાર આવ્યું છે અને એ બાબતસર અમે કલેક્ટર સાહેબ એટલે આપણા મુખ્ય ચૂંટણી કમિશનર સુરત શહેરના એમની પાસે રજૂઆત કરવા આવ્યા છે કે આ ખોટા ફોર્મ નંબર 7 ખોટા જે ભરનાર છે તેની ઉપર પગલાં લેવામાં આવે, એને સજા કરવામાં આવે, એના પર એફઆરઆઈ કરવામાં આવે, જેથી સાચા મતદાર જે લોકશાહી છે ભારતની એનો સાથે અન્યાય નહીં થાય અને આપણા ભારતીય બંધારણ અને લોકશાહીનું રક્ષણ થાય. એ બાબત સર કોંગ્રેસ પાર્ટી આજે આવી રહી છે. કારણ કે ભારતીય જનતા પાર્ટી અત્યાર સુધી આપ વિચારો છો કે લોકો સરકારને સિલેક્ટ ચૂંટણીમાં જીતાઈને લાવતા હતા, પોતાની સરકાર બનાવતા હતા. હવે આ સરકાર લોકોનો મત વેચી, લોકોનો મત કંટ્રોલ કરી અને સરકાર બનાવવા માંગે છે. આ લોકશાહીથી તદ્દન વિપરીત છે અને આજે લોકોને હું જાગૃત કરવા માંગુ છું કે આપ અપીલ કરું છું કે બહાર આવો, સોશિયલ મીડિયાથી આવો, બોલો અને આપણી ભારતની લોકશાહીનું રક્ષણ કરો. કારણ કે આપણો મત આપણો છે, એ કોઈના કંટ્રોલનો નથી. જેથી એમને સાબિત એને ખબર પડવી જોઈએ કે અમે લોકશાહીમાં જીવીએ છીએ, કોઈના કંટ્રોલમાં નથી, અમે કોઈ ઉદ્યોગપતિઓના કંટ્રોલમાં નથી. એ આપણે કરવું છે. જય હિન્દ, જય ભારત.